મરડેશ્વર મહાદેવ, હનુમાન દાદાની મૂર્તિ આવેલી છે, જે આપ જોઈ શકો છો. સરસ પાણીને પીવાની વ્યવસ્થા પણ છે, ઠંડા પાણીની. શ્રી મરડેશ્વર મહાદેવ શહેરામાં આવેલું છે. આપ માતાજીની મૂર્તિ જોઈ શકો છો. મંદિરના પશ્ચિમ ભાગમાં હનુમાન દાદાની મૂર્તિ આવેલી છે, જે આપ જોઈ શકો છો. શ્રી મરડેશ્વર મહાદેવ કી જય હો. શહેરા ખાતે આ મંદિર આવેલું છે મરડેશ્વર મહાદેવનું. દર વર્ષે એક ચોખા જેટલું શિવલિંગમાં વધારો થાય છે એમ કહેવામાં આવે છે. આ ચાંદીનો નાગ છે. આદરણીય.